ડીસામાં આજે ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરીમાં આવતા વાહન ચાલકો સામે તવાઈ હાથ ધરવામાં આવી હતી. ટ્રાફિક પોલીસની આ કામગીરીને પગલે વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો.
ડીસામાં આજે ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરીમાં પાર્ક કરવામાં આવતા વાહનો સામે તવાઈ હાથ ધરવામાં આવી હતી. આજે ડીસા ટ્રાફિક પોલીસના સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમ સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચી ગયા હતા અને સરકારી કચેરીની બહાર પાર્ક કરવામાં આવેલા વાહનો સામે દંડકીય જોગવાઈ હાથ ધરી હતી. ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરીમાં આવતા વાહન ચાલકો સામે પણ દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સરકારી કચેરીમાં આવતા વાહન ચાલકો હેલ્મેટ વગર કે સીટ બેલ્ટ વગર કે પછી કોઈપણ પ્રકારના નિયમનો ભંગ કરે તો તેમની સામે દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આજે ટ્રાફિક પોલીસની આ કામગીરીને પગલે સરકારી કચેરી ખાતે આવતા અરજદારો પરેશાન થઈ ઉઠ્યા હતા, કારણ કે વાહનો સાથે આવતા અરજદારો પાર્કિંગના અભાવે વાહનો મૂકીને જતા તેમણે વગર વાંકે દંડ ભરવાની નોબત આવી હતી. ટ્રાફિક પોલીસની આ કામગીરી સારી કામગીરી છે, પરંતુ જો ટ્રાફિક પોલીસે સરકારી કચેરીના બદલે જાહેર માર્ગો પર જે રીતે કાયદેસર પાર્કિંગની વ્યવસ્થા ન હોય ત્યાં પાર્ક કરવામાં આવતા વાહનો ઉપરાંત પાર્કિંગ વગરના શોપિંગ કોમ્પ્લેક્સો સામે કાર્યવાહી કરવામાં આવી હોત તો તે વધારે યોગ્ય કહેવાતી, કારણ કે સરકારી કચેરીઓમાં આવતા અરજદારો ટ્રાફિક સમસ્યા નથી ઊભી કરી રહ્યા. આવા અરજદારો પોતાનું કામ પતાવીને પરત જતા રહેતા હોય છે, પરંતુ શહેરમાં જે રીતે જાહેર માર્ગો પર ગેરકાયદેસર પાર્કિંગ કરવામાં આવી રહ્યું છે તે જ સાચા અર્થમાં ટ્રાફિકની સમસ્યા ઊભી કરી રહ્યું છે. એટલા માટે આવા પાર્કિંગને દૂર કરવાની જરૂર હોય છે. ટ્રાફિક પોલીસની કામગીરી શહેરને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવવાની હોય છે, ત્યારે આજે ડીસા શહેર ટ્રાફિક પોલીસ સરકારી કચેરીઓમાં પહોંચી હતી અને સરકારી કચેરીઓમાં જે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હોય તેવા લોકો સામે દંડકીય કાર્યવાહી હાથ ધરી હતી. ટ્રાફિક પોલીસની આ કામગીરીથી સરકારી કચેરીઓમાં આવતા અરજદારો પરેશાન થઈ ગયા હતા. સરકારી કચેરીમાં આવતા અરજદારો સરકારી કચેરીમાં કામકાજ પતાવ્યા બાદ ત્યાંથી પરત નીકળી જતા હોય છે, એટલે ટ્રાફિકનો પ્રશ્ન તો સર્જાતો નથી. પરંતુ ટ્રાફિક પોલીસ દ્વારા જે કરવામાં આવેલી કામગીરી ખરેખર સરકારી કચેરીઓના બદલે જાહેર માર્ગો પર કરવામાં આવી હોત તો વધુ અસરકારક રહેતી, કારણ કે જાહેર માર્ગો પર જે રીતે આડેધડ પાર્કિંગ કરવામાં આવી રહ્યા છે તેના કારણે શહેરમાં ટ્રાફિકનો પ્રશ્ન દિવસે ને દિવસે પેચીદો બની રહ્યો છે. ત્યારે ટ્રાફિક પોલીસ જે રીતે આજે સરકારી કચેરીમાં વાહન ચાલકોને સામે દંડકીય કાર્યવાહી કરતી નજરે પડી હતી, તેવી કાર્યવાહી જો જાહેર માર્ગો ઉપર કરવામાં આવે તો શહેરને ટ્રાફિકમાંથી મુક્તિ મળી શકે તેમ છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K News Channel, Deesa.